Audio Jungle.
Hello મિત્ર, આજ ખુશીનો દિવસ છે. હવે તું મને કહેતી હતી ને, શું ખુશીનો દિવસ છે?
રામ રામ ને બધાને જય શ્રી કૃષ્ણ. એમ તો કે કાના,
રામ રામ ને બધાને જય શ્રી કૃષ્ણ.
તો આજે અમારા ઘરે એક મસ્ત ખુશીનો દિવસ છે કાકાના.
અને તું મમ્મી મને કહેતી હતી ને, કયો ખુશીનો દિવસ?
કયો હતો એમ કહું, YouTube માંથી છે ને પગાર આવી ગયો છે.
હા હા, ક્યાં છે?
દેખાડું?
હા,
જો
આ કેટલા છે?
હું તને નહીં કહું, તને ગણતા નથી આવડતું?
હા, આવડે ને.
એકડા નથી આવડતા?
હમ
તું ભણવા જાશો તને નહીં આવડે ગણતા?
હા, આવડે ને.
કેટલા છે આ?
કેટલા કહું?
હા હા, હાલે છે ને એ આમાં ગણ ગણી ગણી નાખવા માંડે.
ગણીને જોઈ લઉં.
હાલ હું જોઉં છું તને ગણતા આવડે છે કે એમ.
એક, બે,
હા હા
ત્રણ, હે, ચાર, ચાર, પાંચ,
હા હા, ચાર, હા
છ,
હા
સાત,
હા,
આઠ, નવ, ને દસ.
હમ, એટલે કેટલા થાય? દસ નોટું એ
દસ,
દસ. હા, બીજા ગણો. હાલો, બધાય ગણવાના છે હાર્દિક.
બીજા
હા, બધાય કેટલા છે ને એ તારે ટોટલ કહેવાનું છે મને.
અગિયાર, અગિયાર, બાર, તેર.
હા હાર્દિક, પાછું
એ પાછું તમને બતાડશું.
પાછું બતાવશું અમે.
પેલા હો કે એની પાર્ટી કરી હતી, અત્યારે પેમેન્ટ આવ્યું છે ને.
હા હા, હજી સિલ્વર બટન આવશે અમારે હાર્દિક, પ્લે બટન.
હા, ને ચેનલ મોઈ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, એટલું શું છે ને પ્લે બટન આવ્યું છે,
હા, પ્લે બટન આવવાનું છે.
એ પાછું તમને બતાડશું.
કેટલા પૈસા છે દેખાડ તો ખરા બધા મિત્રોને. હમ, જો એટલા છે. કેટલા હશે અંદાજમાં તો કોમેન્ટ કરીને કહેજો. હાર્દિક,
હા,
અંદાજમાં લગાવજો કે આ કેટલા હશે.
કેટલા હજાર આવ્યા છે?
હા,
હજી આગળ સપોર્ટ કર્યો છે મિત્રો, તો હજી આગળ સપોર્ટ કરજો.
તો પાછું અમારે પેમેન્ટ આવી જાય.
હા, પાછો આવશે.
હા,
હજી અમારે સિલ્વર બટન આવવાની તો હજી વાર છે.
તો કમેન્ટ કરીને કહેજો હાર્દિકભાઈને કેટલું પેમેન્ટ આવ્યું છે. હાર્દિક,
હા, દેખામાં તો વધારે લાગે છે, પણ આ કેટલા છે ઈ કોઈને ન ખબર હોય.
હા, તો કમેન્ટ કરીને કહેજો.
ખબર છે આ કોના કારણે આવ્યું છે? તમારા બધાના સપોર્ટના કારણે.
હા, સારું, તો હવે હાર્દિકભાઈનો વિડીયો ગમે તો લાઈક
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો.